પહેલો પ્રશ્ન, કયા રાજ્યમાં કાજુનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? A Kerala, B Maharashtra, C Tamil Nadu, D Orissa. સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. બીજો પ્રશ્ન, ઘૂંટણમાં દુખાવો થતો હોય તો દરરોજ શું ખાવું જોઈએ? એ તુલસીના પાન, બી છાશ, સી પાલક, ડી ગાજર. સાચો જવાબ છે ઓપ્શન એ તુલસીના પાન. ત્રીજો પ્રશ્ન, કયા દેશે અવકાશમાં પ્રથમ ઉંદર મોકલ્યો હતો? એ ચીન, બી ભારત, સી ફ્રાન્સ, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ફ્રાન્સ. ચોથો પ્રશ્ન, નાળિયેરનું તેલ પીવાથી કયો રોગ મટે છે? એ શરદી ઉધરસ, બી થાઇરોઇડ, સી કમળો, ડી માથું દુખવું. સાચો જવાબ છે ઓપ્શન બી થાઇરોઇડ. પાંચમો પ્રશ્ન, કયા રંગના કપડાં પહેરવાથી ખૂબ વધુ ગરમી થાય છે? એ સફેદ, બી લાલ, સી પીળા, ડી કાળા. સાચો જવાબ છે ઓપ્શન ડી કાળા. છઠ્ઠો પ્રશ્ન, કયો દેશ સૌથી વધુ મોબાઈલ બનાવે છે? એ ભારત, બી જાપાન, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ચીન. સાતમો પ્રશ્ન, ભારતમાં કઈ ભાષા સૌથી વધુ બોલાય છે? એ હિન્દી, બી સંસ્કૃત, સી ગુજરાતી, ડી અંગ્રેજી. સાચો જવાબ છે ઓપ્શન એ હિન્દી. આઠમો પ્રશ્ન, સેલ્ફીને હિન્દીમાં શું કહેવાય છે? એ કળા, બી ફોટો, સી સ્વ ફોટો, ડી સામેનો ફોટો.
સાચો જવાબ છે ઓપ્શન સી સ્વ ફોટો. નવમો પ્રશ્ન, કયા દેશના લોકો ગધેડીનું દૂધ પીવે છે? એ ચીન, B Iran, C Japan, D America. સાચો જવાબ છે ઓપ્શન બી ઈરાન. દસમો પ્રશ્ન, પોલિયાનો ડોઝ કઈ ઉંમરે આપવામાં આવે છે? એ એક વર્ષે, બી બે વર્ષે, સી ત્રણ વર્ષે, ડી ચાર વર્ષે. સાચો જવાબ છે ઓપ્શન એ એક વર્ષે. અગિયારમો પ્રશ્ન, કયું પ્રાણી સૌથી ઊંડી ઊંઘ લે છે? એ સિંહ, બી ઘોડો, સી હાથી, ડી બળદ. સાચો જવાબ છે ઓપ્શન સી હાથી. બારમો પ્રશ્ન, કયું પક્ષી માણસ ઉપર હુમલો કરે છે? એ ચામાચીડિયું, બી ગરુડ, સી બાજ, ડી પોપટ. સાચો જવાબ છે ઓપ્શન એ ચામાચીડિયું. તેરમો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો કાચબો ક્યાં જોવા મળે છે? A Nepal, B Japan, C Australia, D Germany. સાચો જવાબ છે ઓપ્શન સી ઓસ્ટ્રેલિયા. ચૌદમો પ્રશ્ન, ખીચડી કયા દેશનો રાષ્ટ્રીય ખોરાક છે? એ ચીન, B Bharat, C America, D Germany. સાચો જવાબ છે ઓપ્શન બી ભારત. પંદરમો પ્રશ્ન, કાનમાં કાનખજૂરો પ્રવેશી જાય તો કાનમાં શું નાખવું જોઈએ? એ ઘી, બી ગરમ પાણી, સી મીઠાવાળું પાણી, ડી ફિનાઇલ. સાચો જવાબ છે ઓપ્શન સી મીઠાવાળું પાણી.